તુરંત પક્ષ ઘટના સ્થળે પહોંચી ગયા અને ઉચ્ચ અધિકારીઓ સાથેના ડીસીપી એડીસીપી અને એસપી સહિતના પીઆઈઓ અને તમામ અધિકારીઓ એસીબી પીસીબી અને એસઓજીની અલગ અલગ ટીમ્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલ અને આ જે પરિસ્થિતિ હતી એને કાબુમાં લીધેલ અને કોઈ મોટો બનાવ બનતા એને અટકાવી દીધો આ બનાવ સંદર્ભે સિટી પોલીસ સ્ટેશન ખાતે ગુનો કરવામાં આવેલ છે એફઆઈઆર નોંધાયેલ છે જેમાં અજાણ્યા સમૂહ વિરુદ્ધ ફરિયાદી દ્વારા એમની ધાર્મિક લાગણી દુભાવવાની અને બિગાડની ફરિયાદ નોંધાયેલ જે અનુસંધાને અન્ય પોલીસ કમિશનરશ્રીની સૂચનાથી અલગ અલગ ટીમોની રચના કરવામાં આવે છે જેમાં લોકલ પોલીસ સ્ટેશનની ઝોન ફોરની ટીમ ઝોન ત્રણની ટીમ પીસીબીની ટીમ એસઓજી પીસીબી એલ તમામ એલસીબી ઝોનની જે છે એ તમામ ટીમો આ આરોપીઓને આઈડેન્ટિફાય કરવા માટે લાગી ગયેલી જેમાં અલગ અલગ વિસ્તારના સીસીટીવી કેમેરા રાતની બધી મુવમેન્ટ સાથે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આપણને આખા પ્રક્રિયા દરમિયાન ઇનપુટ મળેલો જેના આધારે ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓ આઈડેન્ટિફાઈ કરવામાં વડોદરા શહેર પોલીસને સફળતા મળેલી છે ત્રણ આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી દેવામાં આવ્યા છે જેમાં એક આરોપી સગીર હોવાનું ખુલ્યું છે અને બાકીના જે બે અન્ય આરોપીઓ છે જેઓ સુફિયાન ઉર્ફે ગામા સલીમ મન્સુરી ઉંમર વર્ષ વીસ માસુમ ચેમ્બર્સ ખાનગા મોહલ્લો ત્યાંના એ આરોપી એક પકડાયેલો છે બીજો આરોપી જે છે એ શાહનવાઝ ઉર્ફે બળબડ મોહમ્મદ ઇરશાદ કુરેશી ઉંમર વર્ષ ઓગણત્રીસ માસુમ ચેમ્બર્સ ખાનગા મોહલ્લો આ બંને આરોપીઓ ખાનગા મોહલ્લાના છે અને આ આરોપીઓને અલગ અલગ પૂછપરછ કરતા

આગળની તપાસ ઇન્વેસ્ટિગેશન આધારે અમે આ જલ્દીથી જલ્દી આ વસ્તુને ડિક્લેર કરવાનો પ્રયત્ન કરીશું કે આપકો એક કાવતરું હતું કે ઇન્સિડન્ટ હતો આ જે વિસ્તાર છે એમનો જે રહેણાકનો વિસ્તાર છે એ મદાર માર્કેટ ની પાછળ આવેલો ખાનગા મોહલ્લો છે હાલમાં અત્યારે આપણને એવી કોઈ વિગત મળેલી નથી વધુ આરોપીઓ છે તો એના આધારે કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો વધુ તપાસમાં આપણે જાણ કરીશું પણ આરોપીઓ એક સાથે જ ફરતા હતા અને પછી આ બનાવ બનેલો છે